ત્યારે આજે બળિયાદેવ ની હાલત આવી છે આજે લોકો પોતાના ઘરે જવા માટે કેવી રીતે જઈ રહ્યા રહ્યા છે છે એ આજે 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 આમ આદમી નેતાઓ અંદર બતાવી ભારતીય જનતા કોઈ નેતામાં હિંમત હોય તો બાવળાના બળિયાદેવ વિસ્તારમાં આવે અને લોકોને બતાવે કે આજે અમે શું કર્યું છે આ કામ ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષમાં કર્યું છે આજે તકલીફ અને વેદના એ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અભણ છે તો બધાને ખબર છે પરંતુ જે નેતાઓ ભણેલા ગણેલા છે એ પણ તાલીઓ વગાડે છે ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીનું કામડાઉન શરૂ થઈ ગયું છે આજે બે હજાર સત્યાવીસ માં ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં બનતી નથી અને આમ આદમી પાર્ટી લોકો સમર્થન કરશે કેમ કે આજે જયારે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા આજે બાવડામાં નથી દેખાઈ રહ્યા ત્યારે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સંદીપભાઈ હોય જીતુભાઈ હોય અમારા પ્રદેશ પ્રવક્તા હિમાંશુભાઈ ઠક્કર હોય અમારા શિક્ષણ પ્રમુખ જીતુભાઈ ઉપાધ્યાય હોય મહિલા નેતા ગૌરીબેન દેસાઈ હોય સહિતના તમામ લોકો આજે સવારથી ઇન્ડસ્ટ્રીઅલ પાર્ક હોય બળિયાદેવ નો વિસ્તાર હોય કે બાવડાના દરેક વિસ્તારમાં લોકોની વચ્ચે રહ્યા છે આજે અહીંયા રહેતા લોકોને આજે કમ્યુનિટી હોલમાં શિફ્ટ કરવા પડ્યા છે આજે કોઈ ખાવાની સુવિધા નથી ના એમના બાળકોની સ્કૂલ બંધ છે ગરડા માણસોને જે તકલીફ છે મેડિકલ હિસ્ટ્રી છે એમનો કોઈ ઈલાજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો નથી ત્યારે આજે આ ગુજરાતના આજે બાવડા લેખમાં સૌનું હું સ્વાગત કરું છું અને ગુજરાતનો વિકાસ આજે બાવડા સહિત સમગ્ર ગુજરાતને બતાવવા માંગુ છું હવે ગુજરાતની જનતાએ આત્મા જગાડવો પડશે અને ત્રીસ વર્ષ પછી હવે ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો છે જય જય ગરવી ગુજરાત જય હિન્દ જય હિંદ જય ભારત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયના સબસ્ક્રાઇબ કરી લેશું આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું